જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે જે રેસીપી બનાવવાના છે એ દૂધીમાંથી બનાવીને રેડી કરવાના છે. એકદમ ઓછા ટાઈમમાં આજે આપણે બનાવીશું દૂધીની dhebario, જે તમે 2-3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને જો મારી રેસીપીઓ ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો અહીંયા સૌથી પહેલાં એક 250 ગ્રામની દૂધી લીધી છે મેં. અહીંયા કૂળી દૂધીનો ઉપયોગ કરવાનો છે, જેમાં બીજ ના હોય. તેને એકદમ સારી રીતે ધોઈ સાફ કરી તેની છાલ ઉતારી લઈ તેને આવા નાના નાના પીસીસમાં કટ કરી લેવાની છે. એકદમ સારી રીતે કટ કરી લીધા પછી મિક્સર જારમાં આ દૂધીને એડ કરી દેવાની છે અને આ દૂધીને આપણે પીસવાની છે. તો આ દૂધીની સાથે સાથે આપણે તેની અંદર થોડા ધાણા પણ એડ કરીશું, જેથી દૂધીનો કલર થોડો લીલો વધારે આવે એટલા માટે. તો અહીંયા હવે તેને પીસી લઈશું, અધકચરું પીસીશું પહેલાં, અને અધકચરું પીસાઈ જાય એટલે તેની અંદર અહીંયા મેં દહીં એડ કર્યું છે અડધી વાટકી જેટલું. અહીંયા મેં ના વધારે મોડું કે ના વધારે ખાટું એવું મીડિયમ દહીં એડ કર્યું છે. હવે તેને એડ કર્યા પછી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. તો આ રીતની દૂધીની પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે મેં અહીંયા. તો હવે તેને આપણે સાઈડ પર મૂકીશું. અને અહીંયા મેં મકાઈનો લોટ લીધો છે એક વાટકી મોટી ભરીને. તો અહીંયા મકાઈના લોટમાં થોડો 1થી 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે, જેથી આપણી આ dhebario છે એ વધારે ક્રિસ્પી બને એટલા માટે. તો મકાઈનો લોટ અને ચોખાના લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તમે મકાઈના લોટની જગ્યા પર બાજરીનો લોટ પણ એડ કરી શકો છો. હવે થોડા મસાલા કરી લેશું. તો સૌથી પહેલાં મેં અહીંયા લીલા મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ એડ કરી છે અધકચરી વાટીને. તેની સાથે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. સફેદ તલ એડ કર્યા છે, થોડું આખું જીરું એડ કર્યું છે, થોડો હળદર પાવડર એડ કર્યો છે અને અહીંયા 1થી 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે મોણ માટે, જેથી આપણી આ dhebario છે એ ખાવામાં એક સરસ સ્મૂથ બને એટલા માટે. તો હવે મસાલા સાથે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે હાથની મદદથી. તો જે આ dhebario છે વધારે ટાઈમ નથી લાગતો તેને બનવામાં, અને તમે એકવાર બનાવી લેશો તો 2થી 3 દિવસ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તમે કંઈ ફરવા જતા હોય તો પણ આ dhebarioને બનાવીને લઈ જઈ શકો છો. હવે જે આપણે દૂધીની પેસ્ટ બનાવીને રેડી કરી છે એને થોડી થોડી એડ કરવાની છે લોટમાં અને મિક્સ કરતા જવાનું છે. એક સામટી વધારે નહીં એડ કરી દેવાની, જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે પેસ્ટને એડ કરતા જવાનું અને હાથની મદદથી લોટને મસળતા જવાનું છે. તો એકદમ સરસ રીતે હાથની મદદથી થોડી થોડી કરીને બધી જ પેસ્ટ મેં અહીંયા એડ કરી દીધી છે.
પેસ્ટ એડ કર્યા પછી તેને એકદમ સારી રીતે હાથની મદદથી મિક્સ કર્યા પછી જો જરૂરત લાગે તો તે પ્રમાણે પાણી, છાશ અથવા તો દહીં એડ કરીને આપણે એકદમ સરસ ડો બનાવીને રેડી કરવાનો છે. તો મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો, મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે. જો તમારે 2થી 3 દિવસ માટે સ્ટોર કરવું હોય આ ઢેબરીઓને તો તમારે પણ છાશ અથવા દહીંનો જ ઉપયોગ કરવાનો, પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. અને તેનો એકદમ સરસ સોફ્ટ ડો બનાવીને રેડી કરી લેવાનો છે. એકદમ સરસ હાથેથી મસળતા રહીશું તો એકદમ સરસ ડો બનીને રેડી થઈ જશે. જે પ્રમાણે પાણી છાશની જરૂર પ્રમાણે એ પ્રમાણે એડ કરી તેને એકદમ સરસ ડો બનાવી દેવાનો છે. હવે ઢાંકણ ઢાંકીને તેને 5થી 10 મિનિટ રેસ્ટ આપી દેવાનો છે. તમે રેસ્ટ ના પણ આપો તો પણ ચાલે, એમ જ તમે dhebario બનાવશો તો પણ સરસ બનશે. પણ મેં અહીંયા 10 મિનિટનો રેસ્ટ આપ્યો છે, જેથી ડો છે એકદમ સરસ સેટ થઈ જાય એટલા માટે. તો ફરી એકવાર એકદમ સરસ હાથેની મદદથી તેને મસળી લેવાનો છે લોટને, અને તેમાંથી એકદમ નાના નાનું પોષણ લઈ તેમાંથી ગોળ ગોળ રાઉન્ડ dhebario બનાવીને રેડી કરી લેવાની છે. તો હથેળીની મદદથી આ રીતનું પ્રેસ કરશો તો એકદમ સરસ નાની નાની dhebario બની જશે રાઉન્ડ શેપમાં. સાઈડ પરની જે કિનારી થોડી ફાટે તો તેને આ રીતે અંગૂઠાની મદદથી બંધ કરી દેવાની છે અને આ રીતથી જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ રીતે તમારે dhebario બનાવીને રેડી કરી લેવાની છે. તો આ રીતથી આરામથી તમે ફટાફટ આ dhebario બનાવીને રેડી કરી લેશો, વધારે ટાઈમ નથી લાગતો. તો આ જ રીતથી હું તમને બીજી પણ ઢેબરી બનાવીને બતાવી રહી છું. જો તમારો લોટ વધારે હાથે ચોટે તો થોડું તેલ એડ કરી દેવાનું હથેળીમાં અને પછી આ dhebario બનાવવાની, તો પણ આરામથી dhebario બની જશે. હું અહીંયા કશું પણ નથી લગાવી રહી તો પણ આરામથી dhebario બનીને રેડી થઈ જાય છે. હાથેથી થોડું પ્રેસ કરીશું અને સાઈડ પર જે અંગૂઠાની મદદથી તેને કિનારી છે એ ભેગી કરતા જઈશું તો આરામથી આ dhebario બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની બધી જ dhebario બનાવીને રેડી કરી લીધી છે. તો dhebario તો બનીને રેડી થઈ ગઈ છે. હવે આ ઢેબરીઓને તમે સેલો ફ્રાય અથવા તો ડીપ ફ્રાય ગમે તે કરી શકો છો. અહીંયા હું ડીપ ફ્રાય કરી રહી છું. તો મેં તેલ અહીંયા એકદમ સરસ ગરમ કરી લીધું છે. તેલ છે એ મીડિયમ જ ગરમ કરવાનું છે, વધારે હાઈ ગેસની ફ્લેમ રાખીને તેલને વધારે પડતું ગરમ નહીં કરવાનું, તેલને મીડિયમ જ ગરમ કરવાનું છે. અને તેલ એકદમ સરસ મીડિયમ ગરમ થઈ જાય એટલે કઢાઈમાં જેટલી dhebario આવે એટલી dhebario એડ કરી દેવાની છે અને 1 મિનિટ થાય એટલે તેને પલટાવી લેવાનું છે. અને આ જે dhebario છે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે. તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. આ રીતે બંને સાઈડથી એકદમ સરસ તેને ફેરવી ફેરવીને જ્યાં સુધી ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાની છે.
તો આ dhebarioને ફ્રાય થવામાં 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગે છે, વધારે ટાઈમ નથી લાગતો અને આ dhebario ખૂબ જ સરસ ફ્રાય થઈને રેડી થઈ જાય છે. તો અહીંયા dhebario ફ્રાય થઈ ગઈ છે, તો તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને એક જાળીવાળા વાસણમાં કાઢીશું, જેથી તેનું વધારાનું જે તેલ હોય એ પણ નીકળી જાય. તો આ રીતે એકદમ સરસ ગ્રીન કલરમાં આ dhebario બનીને રેડી થઈ જાય છે. તો છે ને એકદમ આસાન રેસીપી. તમે જો કંઈ બહાર ફરવા જવાનું વિચારતા હોવ તો તમે આ dhebario બનાવીને લઈ જઈ શકો છો. બિલકુલ નહીં બગડે, 2-3 દિવસ માટે આરામથી ચાલશે. બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે અને એકદમ યુનિક વિસરાતી જતી જ આ રેસીપી છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે આ રેસીપી ટોમેટો કેચઅપ સાથે અથવા તો તમે ચા સાથે ખાશો તો તમને વધારે મજા આવશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે જો આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. જો વીડિયો જોતા પહેલાં તમે લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો, જેથી એ પણ આ એકદમ યુનિક રેસીપી ટ્રાય કરે. તો આવી જ અવનવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો, તો તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.